સાવધાન, સાવધાન, સાવધાન! પતંગ લૂંટનારાઓ માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને કોમેન્ટ ચોક્કસથી કરજો. આપના બાળકો કઈ કક્ષા સુધી પહોંચે છે એ આપણે માતા પિતાઓએ ખાસ વિડીયો જોવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ.
મિત્રો, પતંગ ચગાવવાની મજા સૌને આવે છે, પણ એક નાની બેદરકારી તમને મોટી મુશ્કેલીમાં નાખી શકે છે. આ વિડીયો છેલ્લે સુધી જુઓ, ખાસ કરીને જો તમે પતંગ લૂંટવા જાઓ તો. ઉત્તરાયણ આવે છે એટલે છત પર, રોડ પર, ખેતરમાં બધે જ પતંગ લૂંટતા લોકો જોવા મળે છે. પણ ઘણા લોકો જોશમાં હોશ ગુમાવી બેસે છે. રોડ પર દોડવાથી એક્સિડન્ટ થવાનો ખતરો, કરંટવાળા તાર પાસે પતંગ પડવાથી જીવનું જોખમ, છત પરથી પડવાથી ઘટનાઓ, કાચી છત, લપસણી સીડીઓ, બધું જોખમી. દર વર્ષે આપણે ન્યૂઝમાં સાંભળીએ છીએ, પતંગ લૂંટતા બાળકને ગંભીર ઈજા, રોડ પર દોડતા યુવકને વાહન અથડાયું. આ બધું માત્ર એક પતંગ માટે? મિત્રો, પતંગ છે, જીવ નથી. આનંદ મનાવો, પણ સાવધાની સાથે. બાળકોને રોડ પર એકલા ન જવા દો. માતા પિતા ખાસ ધ્યાન રાખજો. રોડ પર દોડશો નહીં, વીજ તારથી દૂર રહો, છત પર રેલિંગ વગર ઊભા ન રહો, હાથમાં દોરો વળતો ન લપેટો, હેલ્મેટ, હાથ મોજા હોય તો વધુ સારું. એક પતંગથી ખુશી મળે છે, પણ એક દુર્ઘટનાથી આખું જીવન બદલાઈ જાય છે. એટલે મજા પણ કરો અને સુરક્ષા પણ રાખો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં લખો, હું સાવધાન રહીશ.